ઓ my God,
કા શું છે?
પ્રધાનજી, ये क्या है?
બોલો. એ મકોડા છે.
ये क्या?
આ મકોડા.
ને એ જ્યાં લગ તમે જ્યાં મૂકી આવો ને ત્યાં મૂકી આવજો, પણ એ કાલ મને દેખાવું નહીં જોઈએ.
હમ.
તો આ છે ને વાત મેં દિલ્હી લગી એ વાત જવા દેવા.
દિલ્હી લગી જાવ દે.
હમ.
એમ.
હા, જુનાગઢ નહીં પતે ને વાત તો આ દિલ્હી લગી વાત જાહે.
સારું હાલ, પહોંચી જશે બસ.
હમ. એટલે કાલ ને કાલ આ મૂકી આવજો.
એમ. હું ઠેકડો મારીને હેઠે ઉપર આવી તું.
આ બધા ક્યાં ને જવું હોય?
એ જાય જ્યાં જાય ને, આપણે શું લેવા જવા?
હમ.
એની ઘરે જતા હોય હગા.
આને બધા ક્યાં જવું હોય?
એ હગા વાળામાં જતા હોય બધે ચા પાણી પીવા, નાસ્તો પાણી કરવા, હગા સાંડલો બાંડલો હોય ને જતા હોય, તને એમાં ખબર ન પડે.
હમ. હમ.
તને શું ખબર હોય?
હમ. એ વાત પક્કી.
પાકી જ હોય, આપણે ખોટી વાત ન હોય.
લગન આલતા હોય ને એટલે લગન આલે ને એટલે અહીંયા રહોડું હોય એ લોકોનું.
હા, લગ્ન હાલે ને એટલે જાય છે. હા, એ લોકો રહોડું છે એટલે જાય છે.
હા, જો એટલે તો રીંગણા, ટામેટા, આદુ, મરચા, ગલકા.
હમ. હા હા હા, એ બધું એટલે આજે માંડવો છે, કાલ જાન આવશે, પરમ દી લગ્ન થઈ જવાના છે.
ઓ આજ માંડવો હોય, આજ માંડવો ને કાલ જાન આવે ને પરમ દી લગન, એ કેવી રીતના?
હા, એ એ લોકોને એવું રિવાજ હોય બધાને, તને ન ખબર હોય. એ લોકોને એવો રિવાજ હોય, તને ન ખબર હોય. આજ લગ્ન કાલ જાન આવે, પરમ દી માંડો, હું એવું બધું હોય ને ઓલે દી ચા પાણી નાસ્તો રાખ્યો હોય પછી તને ન ખબર હોય એમાં પછી. હું હું ઘણી વાર ચા પાણી પી આવ્યો, મકોડાના જાનમાં ઘણી વાર જઈ આવ્યો, તને ન ખબર હોય.
હમ. હમ.
હા,
નથી, કેમ કે આ ગામની હું નથી.
નથી ખબર તને?
નહીં, પણ આ ગામની હું છું નહીં.
આ ગામ નથી એટલે.
નહીં, એટલે જ ને મેં ઓલા ઓલો ઓલો વિદેશમાં નું.
હા હા, વિદેશની છું.
હા, એટલે જ ને ઓલા વિદેશમાં છે, ઓલા દેશની.
ઓ બાપા રે, ઓલા દેશની.
હમ.
હમ.
ભગવાન જાણે કયો ઓલો દેશ.